અમરેલીના સરંભડામાં થયેલ રમેશ હરિયાણીના હત્યાનો ભેદ ઉકેલાયો. એક સાથે રહેતા મિત્રએ જ માર મારી યુવકને પતાવી દીધો. પાણી ભરવા જેવી નજીવી બાબતે ઝઘડો થયો, ઝઘડો હત્યામાં પરિણમ્યો. ચકચારી હત્યાનો બનાવ અમરેલી તાલુકાના સરંભડા ગામમાં બનવા પામ્યો હતો. 40 વર્ષીય રમેશભાઈ કનુભાઈ હરિયાણીની હત્યા કરવામાં આવી હતી. પોલીસે ગણતરીની કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલી લીધો. અમરેલી તાલુકાના સરંભડા ગામમાં શરદભાઈના બંધ મકાનમાંથી રમેશ હરિયાણીની લાશ મળી આવી હતી. મૃતકના મોઢા અને છાતી, માથા પર ગંભીર ઈજાના નિશાનો હતા. તપાસ દરમિયાન પોલીસે અમરેલી ખાતે રહેતા આરોપી ગુલાબ મગનભાઈ કાછડિયાની ધરપકડ કરી છે. પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી કે તે અને મૃતક રમેશ બંને મિત્રો હતા. બંને એકલા રહેતા હતા અને સાથે જમવાનું બનાવતા હતા. એક દિવસ પાણી ભરવાની બાબતે બંને વચ્ચે તકરાર થઈ હતી. આરોપી ગુલાબભાઈ મૃતકને રહેવા માટે જગ્યા આપતો હતો અને કપડાં પણ આપતો હતો. આટલી મદદ કરવા છતાં મૃતક તેમનું કહ્યું માનતો ન હતો. આ કારણે બંને વચ્ચે ઝઘડો ઉગ્ર બન્યો હતો અને આરોપીએ તેમને મારી નાખ્યો હતો. અમરેલી એસપી સંજય ખરાતના માર્ગદર્શન હેઠળ ડીવાયએસપી ચિરાગ દેસાઈ અને પીઆઈ ઓમદેવસિંહ જાડેજાની ટીમે આ કેસ ઉકેલ્યો. લાશનો ભાવનગર ફોરેન્સિક રિપોર્ટ કરાવવામાં આવ્યો છે. હાલ આરોપીને કોર્ટમાં રજૂ કરી પોલીસ રિમાન્ડની માંગણી કરવામાં આવી છે.